નમસ્કાર. આપ આપણા ઘરમાં આપણી આવક અને આપણો ખર્ચ એનો હિસાબ તો જરૂર રાખતા હશો. એને જ બજેટ કહેવાય છે કે આપણી વાર્ષિક આવક કેટલી થવાની છે, આ વર્ષમાં આપણે કેટલો ખર્ચ કરવા જઈ રહ્યા છે. જો ખર્ચ વધુ થવાનો હોય તો આપણે આવકને વધારવાનું વિચાર કરીએ કે તો પછી જેટલી આવક થવાની છે એટલો જ આપણે ખર્ચ કરીએ. આને કહેવાય છે વાર્ષિક બજેટ સામાન્ય ભાષામાં. પરંતુ આ જ બજેટને જ્યારે મોટા મોટા અધિકારીઓ બનાવતા હોય છે ત્યારે તેને નામ આપવામાં આવે છે વિઝન ડોક્યુમેન્ટ્સ. આજે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વિઝન ડોક્યુમેન્ટ પ્રસ્તુત કર્યું છે. સામાન્ય ભાષામાં આ ડ્રાફ્ટ બજેટ છે 2024-25નું. 5,500 કરોડ રૂપિયાનું આ અંદાજિત ડ્રાફ્ટ બજેટ જે રજૂ કરવામાં આવ્યું છે તેમાં વાતો એટલી મોટી મોટી કરવામાં આવી છે કે આ બજેટ ઓછું અને ચૂંટણી ઢંઢેરો વધારે લાગે છે. જેમ નેતાઓ ચૂંટણીમાં વાયદાઓ કરતા હોય છે કે અમે તમારા માટે આ કરીશું, અમે તમારા માટે આ કરીશું, અમે તમારા માટે આ કરીશું, આવું જ કંઈ આજે બજેટના સમયે વાતો કરવામાં આવી છે. વડોદરા શહેરને નવા બગીચાઓ મળશે, પાણી પુરવઠાને લઈને આગામી 10 વર્ષ સુધી પાણીની તંગી ના આવે તેવા કામ કરવામાં આવશે અને સાથે 10 નવા બ્રિજ બનાવવામાં આવશે. આ તમામ વાતો કરતા પહેલાં વડોદરા મહાનગરપાલિકાની આવક શું છે તેની પર પણ આપણે નજર રાખી લેવી જોઈએ. આપણે લોન લીધેલી છે અને એ લોનના પણ હજી 40 કરોડ રૂપિયા બાકી છે. સાથે સાથે 100 કરોડ રૂપિયાના તો બોન્ડ લીધેલા છે. આપણે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ લઈએ છીએ. વડોદરા મહાનગરપાલિકાની જો આવક પર વાત કરીએ તો તેની આવકમાં તો આ વર્ષે ઘટાડો થયો છે, એટલે વડોદરા મહાનગરપાલિકાની આવક ઘટી રહી છે અને ખર્ચાઓ વધી રહ્યા છે. આપણે ત્યાં પહોંચી ગયા છે કે જો હવે આપણાને ગ્રાન્ટ ના મળે કે આપણે જમીન ના વેચીએ તો વડોદરામાં કોઈ વિકાસ આપણે કરી શકીએ નહીં. કેમ કે ગત વખતે પણ આપણે જ્યારે નાણાંની તંગી આવી છે ત્યારે આપણે જમીનો વેચી છે, આપણે બોન્ડ લીધા છે અને સાથે સાથે લોનો પણ લીધી છે. હવે વાત આવી બજેટની, તો જ્યારે ડ્રાફ્ટ બજેટની વાત આવી અને મ્યુનિસિપલ કમિશનરે સ્થાયીમાં આ ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું ત્યારે કર દર વિનાનું આ ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું. સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણી આવે છે, કોઈ પણ પ્રકારના ટેક્સીસ ડાયરેક્ટ જનતા પર ના નાખે. સ્વાભાવિક હતું, આવું જ થવાનું છે ને એવું જ થયું. પરંતુ વડોદરા મહાનગરપાલિકાને પોતાની આવકના જે સાધનો છે તે જરૂરથી ઊભા કરવા જોઈએ. આજે વડોદરા મહાનગરપાલિકાની વાત કરવામાં આવે તો અમદાવાદ, સુરત કરતાં રાજકોટ આગળ નીકળી ગયું છે અને વડોદરા ચોથા નંબર પર આવી ગયું છે. વડોદરા કોર્પોરેશનની આવકની વાત કરીએ તો આવક નહીવત છે અને તેને વધારવાના પણ કોઈ પ્રકાર કે પ્રયાસ કરવામાં આવી નથી રહ્યા. આ ડ્રાફ્ટ બજેટ જે રીતે રજૂઆત કરવામાં આવી છે તે વર્ષોનું વિઝન છે. વિઝન ડોક્યુમેન્ટ્સ રજૂ ના કરવાનું હોય. આપણે વર્ષમાં કેટલા રૂપિયાની આવક છે અને કેટલા રૂપિયાનો આપણે ખર્ચ કરવાનો છે તેનો હિસાબ આપવાનો હોય છે. પરંતુ આજકાલ અધિકારીઓ પણ નેતાઓની ભાષા બોલતા થઈ ગયા છે, કેમ કે જનતાને આવી જ વાત ગમે છે. આમ કરીશું, તેમ કરીશું, પરંતુ કોઈ પૂછનાર નથી કે તમારી પાસે નાણાં નથી તો આ કામો કરશો કેવી રીતે? અધિકારીનું કામ હોય છે કે સાચું ડોક્યુમેન્ટ્સ બનાવવું કે આપણી આવક શું છે, આપણો ખર્ચ શું છે, આપણે પૈસા ક્યાંથી આવશે ને પૈસા ક્યાંથી જશે. જો આપણે વિઝન ડોક્યુમેન્ટ્સ બનાવીશું તો વિઝન ડોક્યુમેન્ટ્સ બનાવવું તો નેતાઓનું કામ છે, જેઓ તમને મોટા મોટા સપનાઓ બતાવે છે. આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જે રીતે આ વિઝન ડોક્યુમેન્ટ રજૂ કર્યું છે તેનાથી તો કહેવાય છે કે આ ક્યાંક ને ક્યાંક નેતાની ભાષા બોલી રહ્યા છે, કેમ કે અધિકારીઓ તો જ્યાંથી આવક દેખાતી હોય તે જ ખર્ચ રજૂ કરતા હોય છે. અને વડોદરા મહાનગરપાલિકાનો જે વિકાસ છે, તેમણે કીધું કે કરોડોના કામ ચાલી રહ્યા છે અને કરોડોના કામ કરવાના છે. આ તમામ કામ ચાલી રહ્યા છે અને કરવાના છે એની વચ્ચે વડોદરાનો વિકાસ રાજ્યમાં ચોથા નંબરે ચાલી રહ્યો છે અને ચાર જ મહાનગરપાલિકાઓ છે મોટી, તેમાં પણ ચોથો નંબર છે. સ્વચ્છતામાં આપણે રેન્કમાંથી નીકળી ગયા છે. આટલું થયા બાદ પણ આજે પણ કોલર ઊંચા રાખીને જે રીતે આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, હવે તેની પર સભાસદો ચર્ચા કરશે, આને સભામાં આવશે અને સભામાં આની પર લાંબી એક ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ આ જે આગામી વર્ષનું જે બજેટ છે તેને મંજૂર કરવામાં આવશે. પરંતુ સવાલ એ છે કે આ બજેટ છે કે પછી ચૂંટણી ઢંઢેરો?